ગાંધીનગર મહાનગરપાલિકાની નવી કમિટીની રચના કરવામાં આવ્યા બાદ આજે ઓફિસની ફાળવણી કરવામાં આવી હતી. આ અંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર દ્વારા પત્રકારો સાથે વાત કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે પાલિકાની નવી ટીમ જનસેવાની ખાતરી આપે છે. મહાનગરપાલિકાની નવી કમિટીની રચના કરવામાં આવ્યા બાદ આજે પ્રથમ નવરાત્રિના દિવસે 10 જેટલી વિવિધ સેવા સદનના સમિતિના અધ્યક્ષ દ્વારા મહાનગરપાલિકા ખાતે આધુનિક સરવાળો સાથે બેઠક વ્યવસ્થા મુજબ ઓફિસની ફાળવણી કરવામાં આવી હતી. આ અંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર દ્વારા મીડિયાના માધ્યમથી નવી ટીમ સાથે કામ કરવાની અને જનસેવાની ખાતરી આપી હતી.
શરૂઆત થઈ ચૂકી છે. એમાં દરેક દીકરીઓ દરેક જગ્યાએ ગરબા ગાવા જશે ત્યાં પણ દરેક દીકરીઓની સાથે માતાની પણ જવાબદારી વધે છે કે પોતાની દીકરીઓ ક્યાં જાય છે, કેવી રીતે જાય છે અને કોની સાથે જાય છે અને જેની પણ સાથે જાય છે એમનો પણ દરેકનો નંબર પોતાની માતા પિતાએ રાખવો જોઈએ અને દીકરીઓની સૂચના આપવી જોઈએ કે પોતાનું સ્વરક્ષણ કરતાં પણ દરેક માતા પિતાની ફરજમાં આવે છે કે એ શીખવાડવાનું અને એમના સંપર્કમાં રહેવાનું અને એમનું પણ લાઈવ, જ્યાં પણ દીકરીઓ ગરબા ગાવા જાય છે ત્યાં એમનું લાઈવ લોકેશન ઓન રાખીને માતા પિતાને એટલું પણ આપણે વિશ્વાસ અપાવવાનો કે આપણી દીકરીઓ જ્યાં પણ જાય ત્યાં સુરક્ષાપણે પાછી આવે એ મહાનગરપાલિકા અને પોલીસ પણ કાર્યરત છે. નમસ્કાર. આજના આ માના પાવન પવિત્ર તહેવારમાં ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સરકારશ્રીના નિયમ અનુસાર જે ખાસ સમિતિઓની રચના કરવામાં આવેલ છે, જેના ચેરમેનને આજે પદગ્રહણ ભાર કરશે અને તમામ કાર્યથી નગરજનોને સુખ સુવિધામાં વધારો થશે અને અમે સૌ ગાંધીનગર મહાનગરપાલિકાની ટીમ હર હંમેશ ગાંધીનગરના વિકાસ માટે કાર્યરત રહીશું. નમસ્કાર.
જે રીતે આ મેડમ, આ વરસાદની સિઝન પૂરી થઈ રહી છે અને આ નવી સમિતિના લોકો પદ ગ્રહણ કરશે, એટલે આપણી નવી ટીમ કઈ રીતનું કામ લઈને પ્રજા સમક્ષ જઈ રહી છે એ માટે અમારા દર્શકોને માહિતી આપશો.
અત્યારે વરસાદની સિઝનમાં ક્યાંય પણ રોડ રસ્તા કે ખાડાની જે પણ ફરિયાદો હતી એનો અમે તાત્કાલિકપણે નિર્ણય લઈ અને એનો નિકાલ કર્યો છે અને અમારી નગરપાલિકાની ટીમ, મહાનગરપાલિકાની જે નવી સમિતિઓની રચના થઈ છે એ પણ પોતાની ખાસ સમિતિઓ જે જેને લગતા શાખા છે એ લોકો પણ પોતાનું પૂર્ણપણે ધ્યાન આપીને એને અમે પૂર્ણપણે નિકાલ કરવા અમારી ટીમ હર હંમેશ તૈયાર છે અને અમે ગાંધીનગરના વિકાસ માટે હર હંમેશ અમારી ટીમ તૈયાર રહેશે એની હું પૂર્ણપણે ખાતરી આપું છું.
મેડમ, જે રીતે અત્યારે ગાંધીનગરમાં હવે ટ્રાફિકની સમસ્યાનો એક નવું જ સ્વરૂપ જોવા મળી રહ્યું છે, એ માટે આપની ટીમ દ્વારા શું આયોજન કરાયું છે?
એનું અમારું આગોતરું આયોજન થઈ ગયું છે અને એમાં પણ અમે જે ટ્રાફિકના ક્યાંય પણ સમસ્યા છે અને ટ્રાફિક સર્જાય છે એ પણ અમારી ટીમ ત્યાં પણ તુરંત પહોંચી અને તાત્કાલિકપણે એનો પણ અમે પૂર્ણપણે નિકાલ કરીએ છીએ. અને એમાં પણ અમે આગામી ઘણા બધા આયોજન કર્યા છે અને એમાં પણ અમે સફળતા પણ મેળવી છે અને આગામી પણ અમે એ કાર્યમાં અમે પૂર્ણપણે સફળ નીવડીશું.